સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાંથી એક મહિલાની લાશ મળી આવી હતી, જેને લઈને પોલીસે તપાસ હાથ ધરી હતી. તપાસ કરતા મહિલા મુન્ની દેવી મૂળ બિહારની વતની હતી અને પતિ તથા બે દીકરાઓ સાથે રહેતી હોવાનું સામે આવ્યું હતું. તો પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે જણાવ્યું છે કે મૃતકને છેલ્લા અરમાન હાશમી નામના યુવક સાથે બાઇક પર જતી નજરે જોઈ પડી હતી. પ્રાથમિક અનુમાન અનુસાર મુન્ની દેવી અને અરમાન હાશમી વચ્ચે પ્રેમ સંબંધ હતો, પરંતુ તાજેતરમાં બંને વચ્ચે તકરાર થયાનો ખુલાસો થયો છે. તે જ કારણે તેમને અરમાન આક્રોશમાં આવીને બોથડ પદાર્થથી મુન્નીદેવી પર હુમલો કરી બેફામ મારમારી કરતા હત્યા કરી નાખી હતી. ત્યારબાદ આરોપી અરમાન ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો અને આવી આશંકાઓનો હાલ સેવાઈ રહી છે. હાલ સચિન જીઆઈડીસી પોલીસ અરમાન હાશમીની શોધખોળ કરી રહી છે. પોલીસે જુદી જુદી ટીમ બનાવીને તપાસને વેગ આપ્યું છે. મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે, જેથી મોતનું ચોક્કસ કારણ જાણી શકાય. પોલીસના ઉચ્ચ અધિકારીઓને પણ ઘટના સ્થળેની મુલાકાત લઈને કેસની ગંભીરતાપૂર્વક હેન્ડલ કરવા આદેશ આપ્યો હતો. વધુમાં મૃતક મુન્ની દેવીના પરિવારજનોની પરિસ્થિતિ અત્યંત કરુણ બની છે. બે દીકરાઓ પોતાના માતાને ગુમાવ્યાના આઘાતમાં છે અને આખા તલંગપુર વિસ્તારમાં આ ઘટનાને લઈને શોકનો માહોલ ફેલાયો છે. હવે સમગ્ર શહેરમાં લોકોના મૌખિક ચર્ચા ચાલી રહી છે કે પ્રેમ સંબંધોથી તખલીલ કઈ હદ સુધી જઈ શકે છે. સચિન પોલીસ હવે આ કેસને આગળ વધારી આરોપીને ઝડપવા માટે સઘન શોધખોળ ચલાવી રહી છે.